નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજના સૌથી મોટા સમાચાર. આગામી એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે એક મહત્ત્વની અપડેટો. લાખો કોન્ટ્રાક્ટ જે કર્મચારીઓ છે, આઉટસોર્સિંગ કર્મચારીઓ છે, તેમના માટે એક સારા સમાચાર લઈને આવ્યો છું. તેના કર્મચારીઓને લઘુત્તમ વેતન બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટો. તો મિત્રો, લઘુત્તમ વેતન વધારા સમાચાર. ભારત સરકાર તાજેતરમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે જે લાખો કર્મચારીઓના જીવનને અસર કરશે. આ નિર્ણય કોન્ટ્રાક્ટ અને ખાનગી કર્મચારીઓના લઘુત્તમ વેતન વધારો સાથે સંબંધિત છે. આ પગલાંનો હેતુ દેશભરના કામદાર જીવન ધોરણ સુધાર લાવવા અને તેમને આર્થિક સુરક્ષા પ્રદાન કરવાનો છે. આ નવી પહેલ હેઠળ સરકાર વિવિધ ક્ષેત્રો અને કૌશલ્ય સ્તરો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કર્યો છે. આ વધારો મોંઘવારી, જીવન ખર્ચ, અર્થવ્યવસ્થાની એકંદર સ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી માત્ર કર્મચારીઓને ફાયદો થશે. તો મિત્રો, આની અંદર જે કર્મચારીને ફાયદો થશે અને ખાનગી કર્મચારી લઘુત્તમ વેતનમાં વધારો સાથે સંબંધિત છે. આ પગલાં હેતુ દેશમાં કામદારો જીવનનો સુધાર લાવવા અને તેમાં આર્થિક સુરક્ષા પ્રદાન કરવાનું છે. સરકારના વિવિધ ક્ષેત્રે કૌશલ્ય સ્તરો માટે લઘુત્તમ વેતન દરમાં વધારો કર્યો છે. આ વધારો મોંઘવારી, જીવન ખર્ચ, અર્થવ્યવસ્થા એકંદર સ્થિતિને ધ્યાનમાં રાખી કરવામાં આવ્યો છે. આની અંદર કર્મચારી ફાયદો થશે, પરંતુ ત્યાં દેશના અર્થવ્યવસ્થા પર વેગ મળશે, તે વધુ લોકો પાસે ખર્ચ કરવા માટે પૈસા મળશે. અને મિત્રો, લાભાર્થીઓ છે કરા અને ખાનગી કર્મચારીઓ. લાગુ વિસ્તાર છે તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો. વૃદ્ધિની ટકાવારી સરેરાશ દસથી પંદર ટકા. અસરકારક તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસ. લાભ લીધો કર્મચારી સંખ્યા લગભગ પાંચ કરોડ. ન્યૂનતમ માસિક પગાર અઢાર હજાર, મહત્તમ માસિક પગાર ત્રીસ હજાર. એમ્પ્લોય ઇન્સ્ટિટ્યૂટ તમામ મુખ્ય વિસ્તારોમાં. તો મિત્રો, જીવન ધોરણના સુધાર, ઉચ્ચ પગાર કર્મચારીઓના પોતાના અને તેમના પરિવાર માટે જીવન ધોરણ સારું સ્તર પ્રાપ્ત કરવા માટે સક્ષમ બનાવશે. આર્થિક વૃદ્ધિ, વેતન વધારો થવાની વપરાશમાં વધારો થશે, જે અર્થતંત્રને વેગ આપશે. અસમાનતા ઘટાડો, આ પગલું આવકની અસમાનતા ઘટાડો મદદ કરશે. શ્રમ બજારમાં સ્થિરતા, વ્યાજબી વેતન કર્મચારીઓ નોકરી બદલવાની વૃત્તિ ઘટાડશે. કૌશલ્ય વિકાસને પ્રોત્સાહિત કરશે. આ બહેતર પગાર કર્મચારીઓ તેમને કુશળતા સુધારવા માટે પ્રોત્સાહિત કરશે. તો વિવિધ ક્ષેત્રોમાં પગારનો વધારો. સરકારે વિવિધ ક્ષેત્રો માટે અલગ અલગ પગાર વધારો નક્કી કર્યો છે. આ વૃદ્ધિ પ્રદેશની ચોક્કસ જરૂરિયાતો અને પડકારોને ધ્યાનમાં રાખી કરવામાં આવી છે.
બાંધકામ ક્ષેત્રે બાંધકામ ક્ષેત્રે કામ કરતા કામદારો લઘુત્તમ વેતન પંદર ટકા વધારો કરવામાં આવ્યો છે. આ ક્ષેત્રમાં કામ કરતા અસુકુળ અસુકુળ મજૂરો માટે લઘુત્તમ વેતન દૈનિક વેતનમાં છસોથી વધીને છસો નેવું થઈ ગયું છે. કુશળ કામદારો માટે આઠસોથી વધીને નવસો વીસ રૂપિયા થઈ ગયું છે. કૃષિ ક્ષેત્રે કૃષિ ક્ષેત્રમાં કામ કરતા મજૂરો માટે લઘુત્તમ વેતન બાર ટકા વધારો કરવામાં આવ્યો છે. આનાથી ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોની આવક વધારો થશે અને ગામડાઓમાંથી શહેર તરફ સ્થળાંતર કરશે. સેવા વિસ્તારમાં તો મિત્રો, સર્વિસ સેક્ટર લઘુત્તમ વેતન જેમાં રિટેલ, હોટેલ, રેસ્ટોરન્ટ સમાવેશ થાય છે, તેમાં દસ ટકા વધારો કરવામાં આવ્યો છે. આ સેક્ટર કામ કરતા કર્મચારી લઘુત્તમ માસિક વેતન સોળ હજાર વધીને સત્તર હજાર છસો રૂપિયા થઈ ગયું છે. IT અને બીપીઓ સેક્ટર કામ કરતા કર્મચારીઓ માટે લઘુત્તમ વેતન આઠ ટકા વધારો કરવામાં આવ્યો છે. આ સેક્ટરમાં પગાર પહેલાંથી પ્રમાણ વધારો હતો અને તેથી વધારે ટકાવારી ઓછી રાખવામાં આવી છે. પગાર વધારાની અસરની અસર આ વેતન વધારાની વ્યાપક અસર પડશે. કર્મચારી પર અસર: જીવન ધોરણ સારું, આર્થિક સુરક્ષા વધારો, નોકરીથી સંતોષ સુધારો. નોકરિયાતો પર અસર: મજૂરના ખર્ચનો વધારો, ઉત્પાદક સમય વધારો, કર્મચારીઓને જાળવી રાખવાનો સુધારો. બીજો અર્થતંત્ર પર અસર: માંગમાં વધારો, આર્થિક પ્રવૃત્તિ તેજી, રોજગાર નિર્માણ વધારો. કર્મચારીઓ માટે ટિપ્સ: લઘુત્તમ વેતન સૌથી વધુ વધારો કરવા માટે કર્મચારી નીચે પગલાં લઈ શકે છે. કૌશલ્ય વિકાસ: વધુ સારા પગાર અને પ્રમોશન તકો મેળવવામાં તમારી કુશળતા સુધારો થશે. નાણાકીય આયોજન: વધેલા પગાર યોગ્ય રીતે ઉપયોગ કરવા માટે બનાવશો. બચત રોકાણ: વધારાની આવકનો એક ભાગ બચત રોકાણમાં રોકાણ કરશે. સ્વાસ્થ્ય વીમો: તમારા તમારા પરિવાર માટે પૂરતો સ્વાસ્થ્ય વીમો લો. તમારા તમારા બાળકોને શિક્ષણમાં રોકાણ કરો. એમ્પ્લોય માટે ટિપ્સ: એમ્પ્લોય ફેરફાર સકારાત્મક સ્વીકાર કરશે. ઉત્પાદન વધારો: વધુ સારી ટેકનોલોજી, તાલીમ દ્વારા ઉત્પાદન સુધારો. તો કર્મચારીના કલ્યાણ: કર્મચારીના કલ્યાણમાં ધ્યાન કેન્દ્રિત કરો, જેથી તેઓને તેઓને મહત્વ અપડેટ આપવામાં આવે છે. અને ઇનોવેશન: નવા બિઝનેસ મોડલ્સ, ઉત્પાદન વિચાર રજૂ કરો. સરકારી યોજના લાભો સરકાર દ્વારા આપવામાં આવતી મહત્વની અપડેટ છે. અને મિત્રો, જે જાહેરાતો છે, મોનિટરિંગ મિકેનિકલ લઘુત્તમ પાલવા દેખરેખ રાખવા માટે એક મજબૂત મિકેનિઝમ મૂકવામાં આવશે. જાગૃત ઝુંબેશ: કર્મચારીના નોકરિયાત તેમના અધિકારીઓને જવાબદાર સાથે શિક્ષિત કરવા માટે વ્યાપક જાગૃત અભિયાન હાથ ધરવામાં આવશે. નિયમિત સમીક્ષા: લઘુત્તમ વેતન દરોની નિયમિત સમીક્ષા કરવામાં આવશે, જેથી તે વર્તમાન આર્થિક પરિસ્થિતિઓ અનુરૂપ રહેશે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.